વડોદરા શહેરમાં વીજ ગ્રાહકો માટે ચેતવણી સમાન એક ઘટના સામે આવી છે સુભાનપુરા વિસ્તારમાં આવેલ એક દુકાનમાં જૂનું વીજ મીટર બગડી જતા વીજ કંપની દ્વારા નવું મીટર લગાડવામાં આવ્યું હતું પરંતુ મીટર બદલાયા બાદ જ્યારે બિલ આવ્યું ત્યારે દુકાનદારના હોશ ઉડી ગયા બિલની રકમ હતી ઇઠ્યોતેર હજાર છસો પાંચ રૂપિયા આટલું મોટું બિલ આવતા દુકાનદારના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી ત્યારબાદ દુકાનદારે તરત જ વીજ કંપનીનો સંપર્ક કર્યો હતો દુકાનદારે આ મામલે મધ્ય ગુજરાત વીજ કંપની કચેરીમાં રજૂઆત કરતા ત્યાંના અધિકારીઓ પણ બિલની રકમ જોઈ આશ્ચર્યચકિત થઈ ગયા હતા હાલ આ મામલે ટેકનિકલ ચકાસણી અને બિલની તપાસ કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે દુકાનદારે લોકોને અપીલ કરી છે કે જો વીજ બિલ અચાનક વધારે આવે તો તરત જ વીજ કંપનીનો સંપર્ક કરવો જોઈએ સાથે સાથે મીટર રીડિંગ જૂના બિલ અને વપરાશનો રેકોર્ડ સાચવી રાખવો જરૂરી છે આ ઘટનાએ વીજ ગ્રાહકોમાં ચિંતા ઊભી કરી છે હવે જોવાનું એ રહ્યું કે તપાસ બાદ સાચું કારણ શું સામે આવશે ખરા વડોદરા મારું નામ અજય વાડા છે હું પંચરત્ન બિલ્ડિંગ સુભાનપુરામાં છેલ્લા દસ વર્ષથી દુકાન ચલાવું છું અને આજે સવારે મારું જે લાઈટ બિલ આવવાનું હતું તે મેં ગૂગલમાં જનરેટ કરીને જોયું તો એમાં ઇઠ્યોતેર રૂપિયા ઉપરનું બિલ હતું તેથી થોડું આઘાતજનક લાગ્યું ને આમ રેગ્યુલર મારું બારસો થી પંદરસો રૂપિયા બે મહિનાનું બિલ આવે છે હવે આજે આટલું બધું બિલ જોઈ અને થોડું તો ચિંતામાં મુકાઈ ગયો અને સવારના પછી હું જીબીની ઓફિસે અલકાપુરીમાં પટેલ સાહેબની મુલાકાત લીધી ને એમને મને સારો રિસ્પોન્સ આપ્યો અને એને એવું સ્વીકાર્યું કે અમારા જે કર્મચારી ત્યાં રીડિંગ લખવા આવે છે તેમની ભૂલના કારણે આ બિલ જનરેટ થઈ ગયું છે અને જે મને ફિઝિકલ બિલ તો હજુ સુધી મળ્યું જ નથી પણ મને ખાલી ગૂગલમાં જ એટલું મેસેજ અને ત્યાં જઈને મેં ચેક કરાવ્યું તો ત્યાં પણ એવું જ બિલ દેખાડતું હતું પીઠ્યોતેર હજાર છસો અને પાંચ રૂપિયા તો આવું જે બિલ મને મળ્યું અને મને ટેન્શન થઈ ગયું તો હવે વડોદરામાં જે જે ના કર્મચારીઓ છે તેમને મારી ખાસ વિનંતી કે જ્યારે પણ રીડિંગ લખવા આવે તો એ લોકોને વિચારવું જોઈએ કે ભાઈ બિલ આ બિલ કોઈ જોશે તો એને કેટલી તકલીફ થશે હવે અત્યારે મોંઘવારીના સમયમાં આટલું બધું અચાનક બિલ આવી જાય તો માણસ ટેન્શનમાં મુકાઈ જાય છે અને બીજો મને એક રિસ્પોન્સ જ્યાંથી જીએબી માંથી મળ્યો એ ખૂબ સારો મળ્યો એટલે હું જીએબી નો પણ આભારી છું અને જ્યાં કર્મચારી છે એમનો મને સહકાર પણ સારો મળ્યો એટલે હું જે બીનું પણ ધન્યવાદ કરું છું પણ હવે આવું રીડિંગ લખનાર વ્યક્તિને ખાસ વિનંતી કે બીજી વખત આવી રીતના કોઈનું રીડિંગ લખે તો એક વખત નહીં પણ બે વખત ચેક કરી અને લખે એવી ખાસ વિનંતી ધન્યવાદ બુક શું ને લોકોને અપીલ છે કે જ્યારે પણ આવું કોઈ મોટું બિલ આવે અને અચાનક તમને આ બિલ જોઈ અને આઘાત લાગે એવું નહીં કરવાનું પણ આ તમારે જઈ અને ની મુલાકાત લેવાની અને માં કર્મચારીઓ ઘણો સારો રિસ્પોન્સ આપે છે માટે ન થવું અને હંમેશા ની ઓફિસે જઈ અને ચેક કરાવું પછી જે તે કંઈ જવાબ આપે અને જો સંતોષકારક ન લાગે તો જ બીજી વખત કોઈ અલગ પગલા ભરવાનો વિચાર કરો ધન્યવાદ અચ્છા જી બી માં જો તમારી ફરિયાદ સાંભળવામાં ન આવે અને એનો લોકોનો સારો રિસ્પોન્સ ન હોય તો પછી તમે બીજા પગલાં તરીકે તમે કોઈ મીડિયાનો સહારો લઈ શકો છો અને એની સામે લડત કરી શકો છો બાકી જીઇબીનો રિસ્પોન્સ આમ જનરલ સારો જ મળે છે એવી મને આશા છે કે ભવિષ્યમાં આવું બિલ કોઈને ન આવે થેન્ક યુ